પુરાણો અનુસાર ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એમ ચાર પુરુષાર્થ છે. ચાર્વાકના મતે કામિની સંગથી પ્રાપ્ત થતું સુખ એ પુરુષાર્થ છે. સાંખ્ય દર્શન પ્રમાણે મહર્ષિ કપિલે સુખની પ્રાપ્તિ અને દુઃખની નિવૃત્તિને પુરુષાર્થ કહ્યો છે. આજના સંદર્ભે પુરુષાર્થનો અંત મહેનત થાય છે. પુરુષાર્થ હોય કે સ્ત્રી અર્થ, આખરે તો વાત જિંદગીને સાર્થક કરવાની છે. આળસ માત્ર વ્યક્તિગત દુશ્મન નથી, દેશની પણ દુશ્મન છે. આળસ એ હની ટ્રેપ છે, જેમાં ફસાવવાનું સૌને ગમે છે. કેટલાકને તો એના બાહુપાશમાં પડ્યા રહેવામાં જ સલ્તનત લાગે છે. પુરુષાર્થ નજર સામે દેખાતી હકીકત છે, જ્યારે ભાગ્ય નજરમાં ન આવતું અચરજ છે. એક જ કોલેજમાં, એક જ સ્ટ્રીમમાં સાથે ભણેલા બે મિત્રમાંથી એક અમેરિકા જઈને મોટા નામ દામ કમાય તો બીજાને સાદી નોકરીના પણ ફાંફા પડી જાય. હોશિયાર હોય, આવડત હોય, છતાં આવું કેમ થતું હશે એ પ્રશ્ન મૂંઝવી નાખે. નસીબ, ભાગ્ય, કર્મ, પ્રારબ્ધ, દૈવ, તકદીર આ સઘળા પોતાનું કામ કરે છે એવા અનુભવ સતત જોવા મળે છે. પ્રશ્ન પુરુષાર્થ અને પ્રારબ્ધ વચ્ચેના સંતુલનનો છે. એક આપણા હાથમાં છે અને એક આપણા હાથમાં નથી. કોઈ વસ્તુ તોલવાની હોય તો સામસામા પલ્લામાં વજન મૂકી માપ સરખું કરી શકાય, પણ આ બે પરિબળોને કઈ રીતે તોલવા? સિલિન્ડરમાં અદૃશ્ય ગેસ ભરી વજન માપી શકાય, પણ જિંદગીના અનેક ઉતાર ચઢાવમાં તો માપ્યા પણ બદલાતા હોય અને માપનારા પણ. પ્રયાસ એક અવિરત પરીક્ષા છે. એમાં સફળતા કેટલી અને ક્યારે મળે એના અલગ અલગ સમીકરણ હોય. દિવસ રાતના ઉજાગરા કરી કોઈ દિગ્દર્શક નિષ્ઠાથી ફિલ્મ બનાવે અને બોક્સ ઓફિસ પર એ ફિલ્મ પછડાય ત્યારે એને આંચકો લાગે. ગુરુદત્તની કાગઝ કે ફૂલ કે રાજ કપૂરની મેરા નામ જોકર જેવી ફિલ્મને ધાર્યો પ્રતિસાદ નહોતો મળ્યો. આપણા હાથમાં મહેનત હોય છે, પરિણામ માટે અન્ય ઘણા પરિબળો કારણભૂત બને છે. ઋતિક રોશનને ગુઝારિશ ફિલ્મ માટે ઘણી આશા હતી, કારણ કે એમાં એણે જુદા જ પ્રકારની ભૂમિકા ભજવી હતી. આ સંજય લીલા ભણસાલીની ફિલ્મ હોવા છતાં અન્ય સુપરહિટ ફિલ્મોની સરખામણીમાં વ્યાવસાયિક દ્રષ્ટિએ ઊણી ઉતરી.
જ્યાં એમ લાગે કે આ આપણું શ્રેષ્ઠ કામ છે ત્યાં જ એની વિશેષ નોંધ ન લેવાય એવું પણ બની શકે. નસીબ એક સધિયારો પણ છે અને છટકબારી પણ. કેટલાક લોકો કાયમ તકદીરને દોષ દેવાની તરકીબ અજમાવે છે. વિપરીત સંજોગોમાં દોષ દેવાઈ જાય એ સમજી શકાય, પણ એ પછી દોષારોપણની આદત પડતી જાય. પોતાનો રતિભાર વાંક દેખાય નહીં અને અન્યના અઢાર અંગ વાંકા જ દેખાય. આ અભિગમ જાતને ક્ષણિક સંતોષ આપે છે, પણ લાંબા ગાળે નુકસાનકારક નીવડે છે. જિંદગીની સફરમાં આપણે સતત સુધરવાનું હોય છે, અનુભવમાંથી શીખવાનું હોય છે. આપણી માનસિકતા મેમુ ટ્રેન જેવી જ રહી જાય તો વંદે ભારત એક્સપ્રેસ આપણને ટાટા બાય બાય કરી આપણી બાજુમાંથી પસાર થઈ જવાની.